સ્વાગત છે એક નવા વ્લોગમાં ને એક નવા વિડીયોમાં. તો નવા આરઆરની ભરતી ટૂંક સમયમાં કોન્સ્ટેબલની ભરતી લેવાની છે અને નોટિફિકેશન પણ આવી ગઈ છે. 4/4/2024માં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે. હું એટલા માટે વિડીયો શૂટ કરું છું કે મેં 2022ની ભરતીમાં ઘણી એવી ભૂલ કરી હતી અને જોકે મેં ગ્રાઉન્ડ તો પાસ કરી જ નાખ્યું હતું. મારું ગ્રાઉન્ડ આવ્યું હતું police headquarter, Chital road, Amreli. Amreli મારું ગ્રાઉન્ડ હતું 6 જાન્યુઆરી 2022ના રોજ. ગ્રાઉન્ડ મેં કમ્પ્લીટ કર્યું હતું, પણ ગ્રાઉન્ડમાં મારું કેવું છે કે આ વખતે ગ્રાઉન્ડના નિયમ નીકળી ગયા છે, પણ ગ્રાઉન્ડના નિયમ નીકળી તો ગયા છે, વજન પણ નીકળી ગયો છે, પણ 25 મિનિટમાં પણ ઘણા એવા વિદ્યાર્થીઓ હતા કે જે દોડી નહોતા ગયા. તો દોડવાની તૈયારી ખરેખર રાખવી જોઈએ. મિશન પોલીસ કોન્સ્ટેબલ જો તમે ખાખી લેવા માંગતા હોય તો એ જરૂરી છે. અને એના પછીનું આવ્યું તમારે લેખિતનું, જેની તારીખ છે 10 એપ્રિલ 2022, વડોદરા. વડોદરા એની લેખિત પરીક્ષાનું કોલ લેટર છે. લેખિત પરીક્ષા મારે નહીં આવી હતી, પણ મેં એટલી બધી તૈયારી કરી નહોતી. અને આ છે એની એક છાપણી, જે હવે તો ખબર નહીં આ પરીક્ષામાં આપે કે ન, પણ એ વખતે આપી હતી. એક આપણે પોતાને રાખવાની, બે એની પાસે જાય, કાંઈ આપણે ઘરે સોલ્વ કરવું હોય તો એના માટેની એક આ છાપણી. તો નવા આરઆર માટે જો તમે તૈયાર હો તો ખરેખર ગ્રાઉન્ડની તૈયારી થોડીક રાખજો, ધીમે ધીમે ચાલુ કરી દેજો, કારણ કે એનું કંઈ નક્કી નથી. અને ખાસ તો અહીંયા તો આપણને એમ લાગે 25 મિનિટમાં પૂરું થઈ જાય છે, પણ ન્યા થતું નથી. એ મારો ખુદનો અનુભવ કહું છું, કારણ કે ત્યાં ઘણા બધા વિદ્યાર્થી એક સાથે 200ની મારી વખતે છે લગભગ આ 200 જેટલા દોડાવ્યા હતા. તો ઘણા એવા આડાઅવળા આવતા હોય છે અને ઘણા પૂરું નહોતું કર્યું, ઘણા આપી જતા હતા, એટલે એ ધ્યાન રાખજો. તો આ હતી થોડીક બેઝિક માહિતી. હવે આપણે ગ્રાઉન્ડમાં મળીશું અને ગ્રાઉન્ડમાં તમને થોડુંક કહીશ કે કઈ રીતની તૈયારી કરવી. મારા પોતાના અનુભવ, હું કઈ બહુ એથ્લેટિક છું નહીં, પણ આ તો મારા પોતાના અનુભવ અને રિવ્યૂથી હું તમને આપણે આજથી જ શરૂઆત કરી દઈએ છીએ. એટલે આપણો આ વિડીયો લગભગ કાલ કે પરમ દિવસમાં અપલોડ થઈ જાય છે, તો જોવાનું ભૂલતા નહીં.
એનો ભાઈ પણ જ હોય તો જ તે આમ હમું જો ન કરે, મારી હમું ન જોવે, ખબર છે આ સરસ આમ જ છે.